દાહોદ જિલ્લામાં ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનનના એક મોટા કૌભાંડનો પર્દાફાશ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. આ કૌભાંડને કોઈ સરકારી વિભાગે નહીં, પરંતુ સ્થાનિક ગ્રામજનોએ ઉજાગર કર્યું છે, જેમને વર્ષોથી થતા ગેરકાયદેસર ખનનથી પરેશાન થઈને આખરે જાતે જ કાયદાનું પાલન કરાવવાની જવાબદારી ઉઠાવી છે. નાની મંગોઈ, મોટી મંગોઈ અને લવારિયા ગામોના પટમાંથી પસાર થતી ઉજ્જવળ નદી, આ નદીનો પટ વર્ષોથી ગેરકાયદેસર રેતી ખનનનું કેન્દ્ર બન્યો છે. ગ્રામજનોએ વારંવાર તંત્રને રજૂઆતો કરી, લેખિતમાં અરજીઓ આપી, પરંતુ પરિણામ શૂન્ય. તંત્રની બેદરકારી અને નિષ્ક્રિયતાથી કંટાળીને ગ્રામજનોએ આખરે કાયદો હાથમાં લેવાનો નિર્ણય કર્યો. ગ્રામજનોએ ચાર રેતી ભરેલા ડમ્પર, ત્રણ ખાલી ડમ્પર અને એક હિટાચી મશીન જપ્ત કર્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ, પોલીસ અને સ્થાનિક તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ગ્રામજનોએ જપ્ત કરેલો મુદ્દામાલ તેમને સુપ્રત કર્યો. વિભાગે 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. જો કે ગેરકાયદેસર ખનન સામે માત્ર 15 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઘટનાએ કેટલાક ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું તંત્ર આટલા મોટા પાયે ચાલી રહેલા ગેરકાયદેસર ખનનથી અજાણ હતું? જો અજાણ હતું તો આ તેની બેદરકારી બતાવે છે અને જો જાણકારી હતી તો આનાથી પણ ગંભીર સવાલો ઊભા થાય છે. શું આ સમગ્ર કૌભાંડમાં સ્થાનિક તંત્ર અને વિભાગના અધિકારીઓની મિલીભગત હતી? હવે જોવાનું એ રહેશે કે માત્ર દંડ ફટકારીને આ મામલો પતાવી દેવામાં આવશે કે પછી આ કૌભાંડના મૂળ સુધી પહોંચીને કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આ મામલે ગ્રામજનો દ્વારા શું જણાવવામાં આવ્યું હતું, સાંભળો તેમને.
આજ રોજ અહીંયા જે રેતીની ગાડીઓ રોકવામાં આવી છે એ આજે અમારા ગામની અંદર એક મરણ થયેલું હતું અને અહીંયા અમે અંતિમ ક્રિયા માટે આવેલ હતા. ત્યાં અમારી સમક્ષ આ લોકો એમની મન ફાવે તેમ એક રસ્તાની બાજુમાં ઊભેલા હતા. માણસો ઊભા હોવા છતાં, તેમ છતાં એમના એક રેતી ખનન માફિયા એમની મરજી મુજબ જે ગાડીઓ લઈને નીકળે છે, બરાબર છે. અને ગ્રામજનો એટલી બધી ઘણીવાર હું સરપંચ તરીકે મેં ઘણીવાર મામલતદારશ્રીને રજૂઆત કરી છે, તેમજ સર્કલ ઓફિસરને બી જાણ કરી છે, પ્રાંત ઓફિસરને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને બી જાણ કરી છે ફોન થ્રુ. પણ આ લોકો એમને મન ફાવે તેમ છતાં કોઈ પણ તંત્ર આંધળું હોય એમ કોઈ પણ આ રેતી ખનન માફિયા ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ કાયદેસરની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું બંધ કરવામાં આવતું નથી.
તમે આટલી બધી જાણ કરી અધિકારીઓને, તો કોઈ દિવસ કોઈ અધિકારી અહીંયા આવીને જોયું ખરું?
અધિકારીઓ આવે છે, આ લોકો અહીંયા કોઈ હોય ના એ ટાઈમે આવીને જતા રહે છે અને હવે ખબર નહીં પછી એ લોકો એમની રીતે શું અહીંયા કરીને જાય છે એ. અને અમને કોઈ પણ અમે જાણ કરીએ એની પછી અમને કોઈ જાણ કરવામાં બી નથી આવતી કે અમે નાની મુંબઈમાં આવ્યા છે.
અહીં નાની કોઈ લીઝ આવેલી છે રેતીની?
અહીંયા કોઈ જ લીજ આવેલી નથી. અને આ જે કંઈ રેતીનું ખનન થાય છે એ મોટી મંગોઈની અંદર થાય છે. અને
તમે આ જે ખનન થઈ રહ્યું છે મોટી મંગોઈમાં કે નાની મંગોઈમાં, તો એને લઈને કોઈ ખાણ ખનીજ વિભાગને તમે સરપંચ તરીકે કોઈ લેટર લખ્યો છે?
મેં ખાણ ખનીજને ફોન ટેલિફોનિક મેં ઘણીવાર ચર્ચા કરી છે, એમની જોડે ઘણીવાર રજૂઆત કરી છે. આ લગભગ 1-1.5 વર્ષથી ચાલે છે અને આ લોકો ફોન કર્યા પછી બી એની પાછળ કંઈ જ પણ અમને એનું પરિણામ જોવા મળતું નથી.
કે આ રેતી લગભગ 2-4 વર્ષથી લઈ જાય છે, પણ એનો માલિક કોણ છે કે કઈ રીતે લઈ જાય છે ને ગામમાંથી રેતી જાય રેતી જાય એમ લોકો અમારા પબ્લિક કાયમ કર્યા કરે. અમે રજૂઆત સરપંચને કરી, પછી એવા બે ત્રણ આગેવાનોને કરી, પણ એ કીધું અમે ખનીજવાળાને કહેલા પેલા વાત કરી છે, બરાબર છે, પણ એનું કોઈ અત્યાર સુધી નહીં. પણ આજે આમ મરણને કારણે, અમારા ઘરના કુટુંબના મરણના કારણે સ્મશાને આખું ગામ ભેગું થયું, એના કારણે થોડુંક આ વાતની ચર્ચા થઈ કે આ લીજ રેતી કઈ રીતે જાય છે, કઈથી આવે છે, શું છે, હું માલિક કોણ છે, કઈ રીતે કાઢે છે, શું વસ્તુ છે, એમ આ લોકોને જરીક જાગૃતતા તરીકે જોણ કરે. આગેવાન સરપંચ તરીકે સરપંચને જોણ કરીએ કે ભાઈ જો કાર્યકર હોય એને જોણ કરીએ તો આ રેતી કોણ આપે છે, કોણ માલિક છે, એની લીજ ચાલે છે કે નહીં ચાલે, એનો કોઈ પ્રોબ્લેમ કોણ છે, એનો મૂળ માલિક કોણ છે, એ તો આવા ગામ લોકો એમ કે સરપંચ કાઢે, પણ સરપંચ કાઢે છે કે પછી કોણ કાઢે છે, પછી ઓને માથે મેલે, બરાબર. એના કરતાં મેં કીધું તમે પૂછો લા, આજે આ ગાડીઓ અહીં પડ્યા છે ને અહીં સ્મશાનમાં આવ્યા છો તમે પૂછો ગાડીઓ લેણ પડી છે તો રેતી કાઢે છે, તો બધા આખા ગામ ભેગું થયું છે, સ્મશાનમાં આવ્યા છો તો બધા પૂછી જુઓ ભાઈ લેણ રેતી પડી છે કોણ લઈ જાય છે, એ આ વસ્તુ છે સાહેબ. બીજું તો શું.
સર, આમાં તો ખાસા ટાઈમથી ખનન થઈ રહ્યું છે. વારે ઘડીએ રજૂઆત કરવા અધિકારીઓને ફોનમાં રજૂઆત કરેલ છે, પણ કોઈ એની કાર્યવાહી થતી નથી. બરાબર. આજે ગામ લોકો અહીં સ્મશાને આવ્યા હતા નાની મંગોઈ, તેથી બધા અટકાવી છે ગાડીઓ. તો ખનનમાંથી અધિકારી સાહેબ આવ્યા છે, પોલીસ સ્ટાફ પણ આવ્યો છે, બધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આજે રોજ.
આજે રેતી ખનન કરવામાં આવે છે, કોઈ માલિકીની જગ્યા છે, કોઈ લીઝ છે કે સર્વે નંબર કોનું છે?
ના, કોઈ લીજ નથી, કોઈ એની સરકારી પડતર જમીનમાં ખોદકામ ચાલે છે.
તો સરકારી પડતરમાં જ્યારે ખોદકામ ચાલે છે તો તમે સરપંચ તરીકે અને તલાટી તરીકે કોઈ નોટિસ વોટિસ પાઠવી છે કોઈને?
ના, નથી પાઠવી સર, ફોન દ્વારા જાણ કરેલ છે સર.
કેટલા સમયથી આ ખોદકામ ચાલી રહ્યું છે?
તો 4એક મહિનાથી સાહેબ ચાલી રહ્યું છે.
તો દર્શક મિત્રો, આપ અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપ કે નોટિફિકેશનની રાહ ન જુઓ. યુટ્યુબ ઉપર સર્ચ કરીને અવનવી માહિતીથી જાણકારી મેળવતા રહો અને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપરથી સમાચારો માટે અપડેટેડ રહો. ધન્યવાદ.